સુરતના હીરા વેપારીને વ્યાજે આપેલા 8 લાખ રૂપિયાની જગ્યાએ વ્યાજનો ધંધો કરતા પોલીસ કર્મચારીએ કરોડો રૂપિયાની જમીનના દસ્તાવેજ કરાવી લીધા હોવાની ફરિયાદ ઉમરા પોલીસ મથકે નોંધાવા પામી છે, જેને લઈને પોલીસ કર્મચારીઓ જ વ્યાજનો ધંધો કરતા હોવાની ચર્ચાએ હાલ જોર પકડ્યું છે. ઉમરા પોલીસ મથકમાં હીરા વેપારી કરશન ખોખાણીએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે પોલીસ કર્મચારી કમલેશ વ્યાજે રકમ ફેરવતો હતો. ઘણા લોકોને તેણે રૂપિયા વ્યાજે આપી ગાડી અને મિલકતો પચાવી પાડી છે. વધુમાં વેપારીએ જણાવ્યું હતું કે surat police કંટ્રોલ રૂમના કોન્સ્ટેબલ કમલેશ અસુરાએ વર્ષ 2020માં કોરોના વખતે હીરા વેપારી કરશન ખોખાણી 8 લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા, જેની સામે પોલીસ કર્મચારી વેપારીની 1.5 કરોડની સિસોદરાની જમીનનો દસ્તાવેજ કરાવી લીધો હતો. વેપારી 8 લાખ રૂપિયાની રકમ પરત કરે ત્યારે પોલીસ કર્મીએ દસ્તાવેજ પાછો કરી આપવાની શરત નક્કી થઈ હતી. પોલીસ કર્મીના નામનો ઓરિજિનલ દસ્તાવેજ વેપારીએ પોતાની પાસે રાખ્યો હતો, ત્યારે વેપારીએ 8 લાખ રૂપિયાની રકમ આપી જમીનનો દસ્તાવેજ કરાવવાની વાત કરી તે પોલીસ કર્મીને જમીન પર 35 લાખ લઈ સાટાખત કરાવવાની વાત કરી હતી. પછી પોલીસ કર્મીએ વેપારીને કહ્યું કે મારે 50 લાખની જરૂર છે, 15 દિવસમાં મામાના દીકરાની 3.25 કરોડની એફડી તોડાવી તમને રૂપિયા આપી દસ્તાવેજ કરાવી દઈશું. આથી હીરા વેપારીએ પોલીસ કર્મી પર વિશ્વાસ કરી મિત્ર ભરત સાપોલિયા પાસેથી 50 લાખની રકમ અપાવી હતી. જોકે હજુ પણ પોલીસ કર્મચારીએ જમીનના દસ્તાવેજ આપ્યા ન હતા. હાલ તો જમીનનો દસ્તાવેજ કરીને આપી 50 લાખ રૂપિયાની ચાવ કરનાર પોલીસકર્મી કમલેશ ચંદુ અસુરા સામે હીરા વેપારીએ ફરિયાદ આપતા ઉમરા પોલીસે ચીટિંગનો ગુનો નોંધ્યો છે.
ઉમરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 420 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી છે કરશનભાઈ આંબાભાઈ ખોખાણી અને એમણે આર્મ કોન્સ્ટેબલ લોકરક્ષક કમલેશ ચંદુભાઈ ઓસુરા વિરુદ્ધમાં ઇપિકો કલમ 420 મુજબની ફરિયાદ આપેલી છે. તપાસના કામે એવું જણાયેલ છે કે આર્મ લોકરક્ષક કમલેશ ચંદુભાઈ ઓસુરાના હોય આ જે ફરિયાદી છે કરશનભાઈ, એમને ડિસેમ્બર 2020માં કોરોના થતાં આકસ્મિક પૈસાની જરૂરત પડેલી, જેના અનુસંધાને તેમણે આ કમલેશ ચંદુભાઈ પાસેથી 8 લાખ રૂપિયા હાથ ઉછીના લીધેલા અને એ 8 લાખ રૂપિયાની સામે એમનો સિસોદરા ગામની જમીનનો 8 વીઘા જમીનનો, જેની કિંમત 1.25 કરોડ રૂપિયા થાય બજાર કિંમત, એનો દસ્તાવેજ એમના નામે કરી આપેલો અને કન્ડિશન એવી હતી કે પૈસા પાછા આપે એટલે દસ્તાવેજ પરત કરી દેવાનો રહેશે. ફરિયાદી જ્યારે 8 લાખ રૂપિયા પરત આપવા ગયા ત્યારે આ લોકરક્ષક કમલેશે એવું કીધું કે તમારી જમીન ઉપર, તમારા જમીનના દસ્તાવેજ ઉપર મેં બીજી બધી પાર્ટીઓ પાસેથી 35 લાખ રૂપિયા ઉધાર લીધેલા છે અને તમારે જો એ તમારો દસ્તાવેજ જોતો હોય તો તમારે મને બીજા 50 લાખ રૂપિયા કરી આપવા પડશે. એટલે ફરિયાદીએ એમના મિત્રને કહી અને બીજા સાહેબ પાસેથી 50 લાખ રૂપિયા એમના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલા અને એ 50 લાખ રૂપિયા પણ જે આ આમ લોકરક્ષક છે કમલેશ, એણે પરત નથી કરેલા, જેના અનુસંધાને આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
રૂપિયા વ્યાજે ફેરવતા કંટ્રોલ રૂમના પોલીસ કર્મીએ 1.5 કરોડની જમીનનો દસ્તાવેજ લઈ હીરા વેપારીને 8 લાખ ઉછીના આપી આ આખી જમીન જ પચાવી પાડવાનો ખેલ કર્યો હોય. આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.